ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું પાસ્તા ઢોકળીનું શાક. હેપી દિવાળીની બધાને શુભેચ્છા, હેપી દિવાળી. આપણે પાસ્તા બનાવવા માટે બધી ઇન્ગ્રીડિયન્ટ લઈ લીધા છે. છાશ, ચણાનો લોટ, મરચી, સોરી મરચી હું મરચાં બધું લઈ લીધું છે, ચટણી, મીઠું, હળદર બધું. અને એક બાઉલ લીધો છે, એમાં આપણે ચણાનો લોટ લીધો છે, એમાં થોડું મીઠું એડ કરી દેવાનું અને થોડું તેલ એડ કરી દેવાનું. બીજું કાંઈ આપણે એડ નથી કરવાનું, ચટણી, મીઠું, હળદર કાંઈ એડ નથી કરવાનું, મીઠું જ એડ કરવાનું છે. જો આવી રીતના સોફ્ટ લોટ બાંધી દેવાનો તમારે. જો આવી રીતના સોફ્ટ લોટ બાંધી દેવાનો મસ્ત રીતના. ને આવી રીતના લાંબો રોલ કરી લેવાનો, લાંબો રોલ કરી લેવાનો. તમારે તમને પછી ફાવે એ રીતના તમારે બનાવવાની. મારા વીડિયો જો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, એટલે નવી નવી નોટિફિકેશન આવ્યા કરે વીડિયો મૂકું એટલે તમારા માટે. જો આવી રીતના બોલ્સ બનાવી લેવાના, નાના નાના ગોળી બનાવી લેવાની તમારે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ, તમારા બધાની સપોર્ટની જરૂર છે મને. જો આવી રીતના લઈ લેવાની ઢોકળીઓ, એની ઉપર તેલ લગાવી દેવાનું આપણે. અને આપણે એક જ મિનિટ આપણે બોઇલ કરવાની છે, ખાલી એક જ મિનિટ બાફવાની છે ઢોકળી, કારણ કે છૂટી છૂટી રહીને એના માટે આપણે ભેગી કરશું તો બધી જોઈન્ટ થઈ જાય છે. એટલે આપણે છે ને મસ્ત રીતના છૂટી રહી કે નહીં ઢોકળી, પાસ્તા ઢોકળી. જો આવી રીતના ચમચી લઈ લેવાની કાંટાવાળી ને આવી રીતના એની અંદર ગોળી મૂકી દેવાની. જો આવી રીતના આપણે ઢોકળી પાડી નાખવાની, એટલે પાસ્તા ઢોકળી આપણે નામ આપ્યું છે. જોઈ શકો છો તમે કેટલી બનીને મસ્ત થઈ ગઈ છે. જો બીજી આપણે બનાવીશું. બહુ ભાર નહીં દેવાનો, સોફ્ટ રીતના મેં મેં ધીરે ધીરે ભાર દેશો એટલે મસ્ત રીતના બની જશે ઢોકળી. જો આવી રીતના ચમચી ઉપર આપણે તેલ લગાવી દીધું હતું. જો પાણી ઉકળી ગયું છે. બધી ઢોકળી આપણે એક જ મિનિટ બાફવાની છે, વધારે નહીં. જો આવી રીતના ઢોકળી આપણી બફાઈ ગઈ છે, જોઈ શકો છો તમે. એક મિનિટમાં તો બફાઈ જ જાય, એટલે થોડીક જ આપણે બોઇલ કરવાની હોય. કેવા પૂરતી પાટિયું લઈ લીધું છે, એમાં આપણે તેલ એડ કરી દેવાનું. તેલ આવી ગયું છે, લસણની કટકી કરી નાખી છે એ એડ કરી દેવાની, અને લીલો લીમડો અને છાશ. બહુ ખાટી છાશ નહીં લેવાની, પણ તમને જો ભાવતી હોય તો તમે ખાટી લઈ શકો છો. મીઠું એડ કરી દઈશું એમાં આપણે, હળદર એડ કરી દઈશું અને મરચું મરચું લાલ મરચું એડ કરી દઈશું અને હલાવી રાખવાનું તમારે, એટલે હું છાશ ફાટે નહીં એના માટે. અને એક કેવા પૂરતી થોડીક જ ખાંડ એડ કરવાની, એનાથી તમને ગળાશ નહીં થાય પણ બેલેન્સમાં મસ્ત ટેસ્ટ આવશે. બે ગળું તો તમને સેજેય નહીં લાગે સબ્જી, પણ ટેસ્ટ સરસ આવશે. એક થોડી એવી ખાંડ એડ કરવાની તમારે. જો આપણે પાસ્તા બોઇલ થઈ ગયા હતા ને એ બધા એડ કરી દેવાના. પાસ્તા ઢોકળી.
આપણે છે ને થોડીક આપણે ઢોકળી લઈ લઈશું, થોડીક હું બાફેલી, થોડીક ક્રશ કરી નાખશું, એટલે છે ને રસો થોડોક ઘાટો થઈ જાય મસ્ત. જો આવી રીતના થોડોક ઘાટી થઈ જશે. જો આપણે એડ કરી દેવાની એમાં બાફેલી હોય ને થોડીક ક્રશ કરી નાખવાની, થોડોક ઘાટો રસો થઈ જાય. અને છેલ્લે આપણે ધાણા જીરું એડ કરીશું. મારી હરેક સબ્જીમાં તમે જોજો, ધાણા જીરું હું છેલ્લે જ એડ કરું છું. જો આપણે સર્વ કરી લઈશું. તમને કેવી લાગી પાસ્તા ઢોકળીનું શાક મને કોમેન્ટમાં કહેજો કે પ્યારી પ્યારી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો આપણે સબ્જી તૈયાર થઈ ગઈ છે. રોટલી, રોટલા, ભાખરી, પરોઠા સાથે તમે સર્વ કરી શકો છો. તો તમને મારી પાસ્તા ઢોકળીની સબ્જી સરસ લાગી હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબરનું બટન દબાઈ દેજો. આવજો બધા.